એક સ્વાગત આગળ વાત કરીએ તો અમેરિકાએ ગઈકાલે ભારત માટે ટેરિફમાં વધુ પચીસ ટકાનો વધારો જીક્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ શબ્દોમાં ટ્રમ્પ આગળ ઝૂકવાનો ઇન્કાર કર્યો છે વડાપ્રધાન મોદીએ ખેડૂતોના હિતમાં મોટું નિવેદન આપ્યું છે કે અમારા માટે ખેડૂતોના હિતોની રક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા છે ભારત ખેડૂતો માછીમારો અને ડેરી ખેડૂતોના હિતો સાથે ક્યારેય સમાધાન નહીં કરે નવી દિલ્હી ખાતે એમએસ સ્વામીનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય સંમેલનને સંબોધિત કરતા પીએમ મોદીએ કહ્યું કે સરકાર ખેડૂતોની આવક વધારવા અને ખેતી પર ખર્ચ ઘટાડવા પર કામ કરી રહી છે અમે ખેડૂતોના હિતો સાથે ક્યારે સમાધાન નહીં કરીએ તેના માટે મોટી કિંમત ચૂકવવી પડે તો તૈયાર છીએ ભારતમાં તેના માટે તૈયાર છે દેશમાં સોયાબીન સરસો મગફળીનું ઉત્પાદન રેકોર્ડ સ્તરે વધ્યું છે સોયાબીન સરસો મૂંગફળી સભી કા ઉત્પાદન રેકોર્ડ સ્તર પર બઢા હૈ સાથીઓ हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है भारत अपने किसानों के पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी लेकिन मैं इसके लिए तैयार हूं मेरे देश के किसानों के लिए मेरे देश के मछुआरों के लिए मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है